એટલે મેં કીધું હા, આજે હમણાં ખાસો સમય થયો કે જે આ સાધનામાં જઈ રહ્યા એમાં તો હવે શબ્દ છૂટી ગયો હોય કે મને નથી રહ્યું, પણ એ સાધનામાં એવો જોડાઈ જાય બેઠો કામ કરે તો પોતે કામ કરે તો કોણ કરે એ પોતને ખબર નથી પડતી બાપુ.
હા, એ ઉર્જા છે, એ ઉર્જા જ આગળ લઈ જાય છે માણસ. ઉર્જા સત્યમાં સ્થાપિત કરી દે છે. જેમ જેમ મનની પ્રાણની ગતિ ઘટે છે તેમ તેમ ઉર્જા વધે છે,
અચ્છા,
અને એ ઉર્જા ખરેખર એનું સાધન બની અને ત્યાં જ્યાં એના લક્ષ્યમાં સ્થાપિત કરી દે છે. એ સારી વાત છે સાધકને માટે.
આ વાત એવી અટપટી છે, આ વાત એવી અટપટી છે, સમજાય તે નથી.
હે, અટપટું તો અટપટું તો છે, અટપટું તો છે, પણ પુરુષાર્થીને માટે એ સરળ થઈ જાય છે. પુરુષાર્થ જ એનું અટપટું તો છે જ, ને કે તો બધાય ખરેખર મોક્ષ પામી જાય. એટલે તો અહીંયા ભલામણ કરીને સીતા બે કાંક પાથરવાનું લઈને પર ગોદડી રહી.
ના ના, હાલશે બાપુ.
સાધન બેસો, પાથરીને બેઠા તો ગોદડી પડી તો
ના, ના, લ્યો પાછી દો.
પાથરી બેસો, સીતા બેસો. ક્યાંથી આવો છો?
દેપલાથી બાપુ.
તર્ક અર્થ હોતા હે કાટના, કાપવાનું સાધન, કુવાડો કાપવાનું કામ કરે. લોકોને તર્કથી ભટકાવી દે છે અત્યારના વક્તાઓ છે. તર્ક એટલે શું? કાપવું. કાપવું એટલે શું? કુવાડો. તો કુવાડો તો બાવરને કાપશે તો ચંદનને નહીં કાપે?
બધાને કાપે.
હે, બોડીને ખીચડાને કાપશે તો તુલસીને રુદ્રાક્ષને નહીં કાપે? બરાબર? તો કુવાડો છે તો તમારા વિરુદ્ધીને કાપશે, તમારા મિત્રને નહીં કાપે? તો તર્ક તર્ક કેટલા માટે છે કે તર્ક જે શાસ્ત્ર વિરુદ્ધ, સંત મત વિરુદ્ધ જે સિદ્ધાંતો જે છે, જે ધારણાઓ છે, એને કાપવા માટે તર્કનો ઉપયોગ કરવો જોઈએ. શાસ્ત્રનો સિદ્ધાંત મજબૂત કરવા માટે, સમજ કરવો, સમજવા માટે તર્કનો ઉપયોગ કરવો જોઈએ.
તમે એમનું કાંઈ ઉનામાં હજી કાંઈ વિવેક ને હજી પૂરું શ્રવણ નથી કર્યું, પૂરું સાંભળ્યું નથી, પૂરું મનન નથી કર્યું, અને વૈરાગી થયો નથી કાંઈ.
કશું નથી.
અને પાધરો તમે એને કહી દો તું આત્મા છો, હવે તારે શું કરવાની જરૂર છે? અરે આથી તો હતો હારો હતો, તે કઈ સકામ કર્મ તો કરતો હતો, કઈ દાન દીક્ષણા દર્શન આદિ કરતો હતો, તે એનાથી ભટકાવી દીધો તમે લઈ.
કઈ
તર્ક કા કામ હૈ કાટના, કાટને શેનો? શાસ્ત્ર વિરુદ્ધ મતો હોય એને કાપીને શાસ્ત્ર મતને સમજવું એના માટે તર્ક છે. શાસ્ત્ર મતને સમજવા માટે, આ ઋષિ મુનિઓના જે ભજન છે એના લક્ષ્યને સમજવા માટે તર્ક છે. ઓ અનુભવમાં સ્થાપિત કરવા માટે તર્ક છે. ઓ સવિકલ્પ સમાધિમાંથી નિર્વિકલ્પમાં લઈ જવા માટે ખરેખર તર્ક છે. વાણી વિચાર, વેદ વાણી વિચાર ન પોતે ગીતાની ગમની હું અનુભવ છે. તો તો છેલ્લી ડિગ્રી, છેલ્લે છેલ્લે એક જ પગ આગળ ભરવાનો છે. હું તર્ક એવા સાધકને કરાય છે. આ તો બધાને તમે કહી દો તું આત્મા છો એટલે એમ આત્મા સમજાતું હોય તો બધા આ અનાદિકાલથી ભજનો બધા બોલે છે, બધા સાંભળે છે, ગાય છે. એ બોધ વૈરાગીને કરવાનો છે. પરમ વૈરાગી હોય પરીક્ષિત જેવો, એને એ બોધ કરવાનો છે. એને કાંઈ સાધને કરવાની જરૂર નથી એવો વૈરાગી હોય. એને તો મારે માત્ર તમે બેસાડીને ઉપદેશ કરશો તો એને જ્ઞાન થઈ જશે. વૈરાગવાન વૈરાગવાન હોય તો કોઈ મારો વિરુદ્ધ નથી, પણ વૈરાગવાન વગરના માણસને તમે કહી દો તું જ બ્રહ્મ છો, તું જ આત્મા છો, કાંઈ હજી સાધને કરતો નથી, તો પછી એમ તમારા કહેવાથી જો બ્રહ્મ થઈ જતો હોય તો આ ગીતામાં તેર ચૌદ તરીકા સાધનાના બતાયા હું કામ? આ દસ અગિયાર પ્રકારની ભક્તિ બતાવી હું કામ બતાવી? આટલા પ્રકારના યોગ બતાવ્યા હું કામ બતાયા? આ કર્મ માર્ગ બતાવ્યો હું કામ બતાવ્યો? જો સીધો તમારા કહેવાથી ઓલો તમે બ્રહ્મ કોણ હીરો સમજી જતો હોય તો
સમજાતું નથી.
નહીં સમજે,
ના સમજાય. આટલા વર્ષો મને પોતાને એમ થાય, આટલા વર્ષોથી આ સત્સંગ સાંભળી રહ્યા તઈ હવે ગમ પડે રી તો આ કઈ સાંભળ્યા વગર કશું થાય બાપુ? કશું ના થાય, ના થાય.
કાંઈ ન થાય.
બધે વર્ષે તો જમ્યું હોય એવું થાય. ભલા પરીક્ષિતને જે મોક્ષ હતું સાતાકર કરાયો
હા.
તે એને એકલો બેહારીને ઉપદેશ કર્યો હતો કે સભામાં કર્યો હતો? કથા સભામાં સંભળાવી હતી બધી સભાને કે એક જ પરીક્ષિતને સંભળાવી હતી? તો બધા સાંભળતા.
બધા એમ
અરે ભાઈ, આ તો ઉપદેશ છે, વેદવાણી છે, ઈશ્વરની વાણી છે, બધાને સાંભળવાનો હક છે. આ ઓલાને કહેવાય નહીં, ઓલાને કહેવાય નહીં, આપણા જેવો કોઈના કને મંત્ર નથી.
બાપુ
આ ક્યાંથી કાઢ્યું છે? એવો કયા કને મંત્ર છે, કઈ સંસ્થામાં છે કે અમારા વેદોમાં સંતોની વાણીમાં નથી એવો એક શબ્દ? તમે તો હું તમારો શિષ્ય થઈ જાઉં, બીજું મારે બોલાય નહીં.
ઉપદેશ તો બધાને કરતા,
પણ
ઉપદેશ તો બધાને આમ જ કરતા હોય સંતો, એ ઉપદેશ બધાને કરતા હોય, પણ એ એમ કે કે આમ જિજ્ઞાસુ એવા હોય એને કે અમને એમ દેખાય કે આ કરીએ કે એવું, તો એવું હોય બાપુ, હું તમને પૂછું રહી એમ.
હવે પણ એમ કહેશો તો ગીતામાં જ કીધું તું ભલે ઓસમા બેન લાદેનો ખરેખર એનો વળો ભલે આ બધા કર્મ કરનારો, પણ તું મારે શરણ આવે તો તારો અહીંયા ઉદ્ધાર છે, મોક્ષ છે.
મોક્ષ
બરાબર?
હા,
માણસ પાપ પુણ્ય વગર કોઈ નથી,
બધા બાપુ.
પણ સત્સંગ દ્વારા એને સમજાઈ જાય તો હમણાં આપણે વાલ્મીકીની વાત કરી, રંગો પારાધી સજનો કહાઈ પિંગલા વૈશા. માણસમાં ક્યારે અધિકાર જાગી જાય છે એ કાંઈ ખબર નથી, કોઈ નિમિત્તે અધિકાર એને પ્રાપ્ત થઈ જાય છે. અને જે મંત્રો છે એ જે વૈદિક મંત્રો છે એ ખરેખર વેદોમાં છે, સ્મૃતિઓમાં છે, સંતોના ભજનોમાં છે. સંતોએ કયો મંત્ર હંતાડ્યો છે ને કયો મંત્ર નથી કહેતા એ મને કહો એકવાર. તમે નામ દીધું એ નામ બીજું તમે ફેરવી નામ દીધું હોય, સંતોએ જે નામ દીધું છે, માનો કે એમ કે આપણે સુવાસા સમરણ જેને કહીએ છીએ તો એના ઘણા નામ છે. એનું નામ છે અજંબા જાપ છે, સુવાસા સમરણ છે, નિજ મંત્ર છે, ગુરુ મંત્ર છે, નિરંજન માળા છે, જીવ બ્રહ્મનો મંત્ર છે, જીવ શક્તિનો મંત્ર છે, આ અજંપા જાપ છે, નિજ મંત્ર, આ બધા એક જ ક્રિયાના નામ છે. એના તમારો મંત્ર તમે કહી દો કે આ નિજ મંત્ર છે, અમે કંઈક સુવાસા સમરણ, તો તમે શું એમાં કઈ નાખી દીધું છે કઈ વધારે?
તો બાપુ હવે આ
તો બીજાને ભ્રમમાં પાડવા હારું થઈને, વેમ પાડવા હારું થઈને તમે કહો કે આપણો મંત્ર મોટો છે, એવો મંત્ર કયો ન છે કે સંતોએ જે પ્રગટ ન કર્યો હોય શાસ્ત્રોમાં ભજનોમાં, એવો કયો મંત્ર છે એ કાઢી દો, ખરાબ કે હારો.
એમ તો બાપુ આમાં અજંપા જાપ કે ને કીધું?
અજંપા જાપ એટલે જપ્યા વગર જપાઈ ગયો છે.
અંદર હાલેરો એને અજંપા જાપ કીધું.
હા,
તો એમાં ઈ એ તો બોલી
જો શ્વાસ તો બોલી જ રહ્યો છે ને, તમે ન જપો તોય જપી રહ્યો છે. તમે સુખમાં હો, દુઃખમાં હો, તમે ગમે તે કરતા હોય તો જપાઈ જ રહ્યો છે, કારણ કે તો શ્વાસથી જપાય છે.
તો ઈ તો હાલે છે. તો હમ એ તો સ્વાસ્થ્ય જપારો. હવે આ જાપે અંદર હાલેરો એ તો હાલે જ રહ્યો. હવે આપણી વૃત્તિ બધી બ્રહ્માકારમાં બની, આપણા ભગવાનના જ વિચારમાં હે, તો એ જાપ તો જે છે એ ચાલુ છે અંદરની કોર. તો આપણા એ વિચાર આવે એને અજંપો જ કીધો બાપુ.
એ અલગ સાધના છે.
હા, એમ પૂછ્યું બાપુ.
એક એક સીધી સીધું આત્મ ધ્યાન કરો, એટલે હું આત્મા છું એવો ભાવ બરાબર રહેવો જોઈએ ચિત્તવૃત્તિમાં, બીજા ભાવ ન આવવા દઈએ. આ સીધું સરળ ઊંચામાં ઊંચો અભ્યાસ છે, સીધું કોઈ ડાયરેક્ટ ક્યાંય સ્ટેશન નહીં.
હા
પણ આ અધિકાર વગર ન રહી શકે અહીંયા ચિત્ત.
હા, એમ પૂછવું કે આ બે વસ્તુમાં.
રજોગુણ તમોગુણ જે સંસ્કારો છે ને એ અહીંયા ન રહેવા દે, તો એના માટે આ સાધન લેવું જોઈએ એને.
હા.
એટલે બેનનું કહેવું શું છે કે દાખલા તરીકે ગંગા સતીના ભજનમાં એવું આવે કે અધૂરિયાને ન કહીએ દિલની વાત, કહીએ ચૂપ.
હા, અધૂરી અને દિલની વાત એટલે હવે અહીંયા ગીતામાં કીધું છે કે તું ઓછામાં બે લાડુનો ઓલો હોય ને મોટો, હા ભરો તમે, હું સમજી ગયો તમારા પ્રસંગ, તો તારું આય આય તારો મોક્ષ છે.
એટલે એ બેનનું એટલે બેનનું
બ્રહ્મ ઉપદેશ અધિકાર ન કરવો, વૈરાગવાન સિવાય જ્ઞાનનો ઉપદેશ ન કરવો. તમે બોલો યા એનો અર્થ ઈ થાય.
તો વેદનો મંત્ર હમણાં તમે કહેતા હતા કે સાર્વજનિક છે, ભેદભાવ નથી, તો એ શું કહેવાય?
ક્યાં છે ભેદભાવ મને કહો.
એટલે કયા ભજનને ભેદભાવ રાખ્યો?
ભજનોમાં ક્યાંય ભેદભાવ નથી, બધાને માટે કીધું છે.
હા હા,
બોલો બોલો, મેં ક્યાં કીધું કે ગુપ્ત રાખ્યો છે ક્યાંય? મારું એમ કહેવાનું સંતોએ કોઈ વાત બંધ એને એને બંધ કરી જ નથી, બધું ખુલ્લું રાખ્યું છે.
એટલે હમણાં તમે બાપુજી કહેતા હતા ને કે સંપ્રદાયોના અંતે,
એમ કીધું.
હા હા,
બરોબર? એટલે એ જે એ બધા અધૂરિયા કહેવાય, એમના વાળા થઈ ગયા,
એ મારે નથી કહેવું, એ તમારે અર્થ કરવો એમ કરો, હું એમ નથી કહેતો એ અધૂર્યા છે એમ નથી કહેતો હું.
બરોબર?
મારે તો એમ જ કહેવું છે કે જે આત્માનો તર્ક અર્થ હોતા હે કાટના, કાપવાનું સાધન.
કુવાડો કાપવાનું કામ કરે. લોકોને તર્કથી ભટકાવી દે છે અત્યારના વક્તાઓ છે. તર્ક એટલે શું? કાપવું. કાપવું એટલે શું? કુવાડો. તો કુવાડો તો બાવરને કાપશે તો ચંદનને નહીં કાપે?
બધાને કાપે.
હે, બોડીને ખીચડાને કાપશે તો તુલસીને રુદ્રાક્ષને નહીં કાપે? બરાબર? તો કુવાડો છે તો તમારા વિરુદ્ધીને કાપશે, તમારા મિત્રને નહીં કાપે? તો તર્ક તર્ક કેટલા માટે છે કે તર્ક જે શાસ્ત્ર વિરુદ્ધ, સંત મત વિરુદ્ધ જે સિદ્ધાંતો જે છે, જે ધારણાઓ છે, એને કાપવા માટે તર્કનો ઉપયોગ કરવો જોઈએ. શાસ્ત્રનો સિદ્ધાંત મજબૂત કરવા માટે, સમજ કરવો, સમજવા માટે તર્કનો ઉપયોગ કરવો જોઈએ. તમે એમનું કાંઈ ઉનામાં હજી કાંઈ વિવેકને હજી પૂરું શ્રવણ નથી કર્યું, પૂરું સાંભળ્યું નથી, પૂરું મનન નથી કર્યું, અને વૈરાગ્ય થયો નથી કાંઈ.
કશું નથી.
અને પાધરો તમે એને કહી દો તું આત્મા છો, હવે તારે શું કરવાની જરૂર છે? અરે આથી તો હતો હારો હતો, તે કઈ સકામ કર્મ તો કરતો હતો, કઈ દાન દીક્ષણા દર્શન આદિ કરતો હતો, તો એનાથી ભટકાવી દીધો તમે લઈ.
કઈ
તર્ક કા કામ હૈ કાટના, કાટને શેનો? શાસ્ત્ર વિરુદ્ધ મતો હોય એને કાપીને શાસ્ત્ર મતને સમજવું એના માટે તર્ક છે. શાસ્ત્ર મતને સમજવા માટે, આ ઋષિ મુનિઓના જે ભજન છે એના લક્ષ્યને સમજવા માટે તર્ક છે. ઓ અનુભવમાં સ્થાપિત કરવા માટે તર્ક છે. ઓ સવિકલ્પ સમાધિમાંથી નિર્વિકલ્પમાં લઈ જવા માટે ખરેખર તર્ક છે. વાણી વિચાર, વેદ વાણી વિચાર ન પોતે ગીતાને ગમની, હું અનુભવ છે. તો તો છેલ્લી ડિગ્રી, છેલ્લે છેલ્લે એક જ પગ આગળ ભરવાનો છે. હું તર્ક એવા સાધકને કરાય છે. આ તો બધાને તમે કહી દો તું આત્મા છો એટલે એમ આત્મા સમજાતું હોય તો બધા આ અનાદિકાલથી ભજનો બધા બોલે છે, બધા સાંભળે છે, ગાય છે. એ બોધ વૈરાગીને કરવાનો છે. પરમ વૈરાગી હોય પરીક્ષિત જેવો, એને એ બોધ કરવાનો છે. એને કાંઈ સાધને કરવાની જરૂર નથી એવો વૈરાગી હોય એને તો મારે માત્ર તમે બેસાડીને ઉપદેશ કરશો તો એને જ્ઞાન થઈ જાય છે. વૈરાગવાન વૈરાગવાન હોય તો કોઈ મારો વિરોધ નથી, પણ વૈરાગવાન વગરના માણસને તમે કહી દો તું જ બ્રહ્મ છો, તું જ આત્મા છો, કાંઈ હજી સાધના કરતો નથી, તો પછી એમ તમારા કહેવાથી જો બ્રહ્મ થઈ જતો હોય તો આ ગીતામાં તેર ચૌદ તરીકા સાધનાના બતાવ્યા હું કામ? આ દસ અગિયાર પ્રકારની ભક્તિ બતાવી હું કામ બતાવી? આટલા પ્રકારના યોગ બતાવ્યા હું કામ બતાવ્યા? આ કર્મ માર્ગ બતાવ્યો હું કામ બતાવ્યો? જો સીધો તમારા કહેવાથી ઓલો તમે બ્રહ્મ કોણ હીરો સમજી જતો હોય
સમજાતું નથી.
નહીં સમજે,
ના સમજાય. આટલા વર્ષો મને પોતાને એમ થાય, આટલા વર્ષોથી આ સત્સંગ સાંભળી રહ્યા તઈ હવે ગમ પડે રી, તો આ કઈ સાંભળ્યા વગર કશું થાય બાપુ? કશું ના થાય, ના થાય.
કાંઈ ન થાય. બધે વર્ષે તો જમ્યું હોય એવું થાય. ભલા પરીક્ષિતને જે મોક્ષ હતું સાતા કર કરાયો
હા
તે એને એકલો બેહારીને ઉપદેશ કર્યો હતો કે સભામાં કર્યો હતો? કથા સભામાં સંભળાવી હતી બધી સભાને કે એક જ પરીક્ષિતને સંભળાવી હતી?
હા,
તો બધા સાંભળતા.
બધા
સભામાં.
અરે ભાઈ, આ તો ઉપદેશ છે, વેદવાણી છે, ઈશ્વરની વાણી છે, બધાને સાંભળવાનો હક છે. આ ઓલાને કહેવાય નહીં, ઓલાને કહેવાય નહીં, આપણા જેવો કોઈના કને મંત્ર નથી.
બરોબર.
આ ક્યાંથી કાઢ્યું છે? એવો કયા કને મંત્ર છે, કઈ સંસ્થામાં છે કે અમારા વેદોમાં સંતોની વાણીમાં નથી એવો એક શબ્દ? તમે તો હું તમારો શિષ્ય થઈ જાઉં, બીજું મારે બોલાય નહીં.
ઉપદેશ તો બધાને કરતા હોય.
પણ
ઉપદેશ તો બધાને આમ જ કરતા હોય સંતો, એ ઉપદેશ બધાને કરતા હોય, પણ એ એમ કે કે આમ જિજ્ઞાસુ એવા હોય એને કે અમને એમ દેખાય કે આ કરી શકે એવું, તો એવું હોય બાપુ, તમને પૂછવું રહી એમ.
હવે પણ એમ કહેશો તો ગીતામાં જ કીધું તું ભલે ઓસમાં બેન લાદેનો ખરેખર એનો વળો હો, ભલે આ બધા કર્મ કરનારો, પણ તું મારે શરણ આવે તો તારો અહીંયા ઉદ્ધાર છે, મોક્ષ છે.
મોક્ષ
બરાબર?
હા,
માણસ પાપ પુણ્ય વગર કોઈ નથી,
બધા બાપુ.
પણ સત્સંગ દ્વારા એને સમજાઈ જાય. તો હમણાં આપણે વાલ્મીકીની વાત કરી, રંગો પારાધી સજનો કહાઈ પિંગલા વૈશા.
હમ.
માણસમાં ક્યારે અધિકાર જાગી જાય છે એ કાંઈ ખબર નથી. કોઈ નિમિત્તે અધિકાર એને પ્રાપ્ત થઈ જાય છે. અને જે મંત્રો છે, એ જે વૈદિક મંત્રો છે એ ખરેખર વેદોમાં છે, સ્મૃતિઓમાં છે, સંતોના ભજનોમાં છે. સંતોએ કયો મંત્ર હંતાડ્યો છે ને કયો મંત્ર નથી કહેતા એ મને કહો એકવાર. તમે નામ દીધું એ નામ બીજું તમે ફેરવી નામ દીધું હોય, સંતોએ જે નામ દીધું છે, માનો કે એમ કે આપણે શ્વાસા સમરણ જેને કહીએ છીએ, તો એના ઘણા નામ છે. એનું નામ છે અજંબા જાપ છે, શ્વાસા સમરણ છે, નીચ મંત્ર છે, ગુરુ મંત્ર છે, નિરંજન માળા છે, જીવ બ્રહ્મનો મંત્ર છે, જીવ શક્તિનો મંત્ર છે, આ અજંપા જાપ છે, નિજ મંત્ર, આ બધા એક જ ક્રિયાના નામ છે. એના તમારો મંત્ર તમે કહી દો કે આ નિજ મંત્ર છે, અમે કંઈક શ્વાસા સમરણ, તો તમે શું એમાં કઈ નાખી દીધું છે કઈ વધારે?
તો બાપુ હવે આ
તો બીજાને બ્રહ્મમાં પાડવા હારું થઈને, વેમ પાડવા હારું થઈને તમે કહો કે આપણો મંત્ર મોટો છે. એવો મંત્ર કયો ન છે કે સંતોએ જે પ્રગટ ન કર્યો હોય શાસ્ત્રોમાં ભજનોમાં, એવો કયો મંત્ર છે એ કાઢી દો, ખરાબ કે હારો.
તો બાપુ આમાં અજંપા જાપ કે ને કીધું?
અજંપા જાપ એટલે જપ્યા વગર જપાઈ ગયો છે.
અંદર હાલેરો એને અજંપા જાપ કીધું.
હા,
તો એમાં ઈ એ તો બોલી
જો શ્વાસ તો બોલી જ રહ્યો છે ને, તમે ન જપો તોય જપી રહ્યો છે. તમે સુખમાં હો, દુઃખમાં હો, તમે ગમે તે કરતા હોય તો જપાઈ જ રહ્યો છે, કારણ કે એ તો શ્વાસથી જપાય છે.
તો ઈ તો હાલે તો હમ એ તો સ્વાસ્થ્ય જપારો. હવે આ જાપે અંદર હાલેરો એ તો હાલે જ રહ્યો. હવે આપણી વૃત્તિ બધી બ્રહ્માકારમાં બની, આપણા ભગવાનના જ વિચારમાં હે, તો એ જાપ તો જે છે એ ચાલુ છે અંદરની કોર. તો આપણા એ વિચાર આવે એને અજંપો જ કીધો બાપુ.
એ અલગ સાધના છે.
હા, એમ પૂછ્યું બાપુ.
એક એક સીધી સીધું આત્મ ધ્યાન કરો, એટલે હું આત્મા છું એવો ભાવ બરાબર રહેવો જોઈએ ચિત્તવૃત્તિમાં, બીજા ભાવ ન આવવા દઈએ. આ સીધું સરળ ઊંચામાં ઊંચો અભ્યાસ છે, સીધું કોઈ ડાયરેક્ટ ક્યાંય સ્ટેશન નહીં.
હા
પણ આ અધિકાર વગર ન રહી શકે અહીંયા ચિત્ત.
હા, એમ પૂછવું કે આપણે એ વસ્તુમાં.
રજોગુણ તમોગુણ જે સંસ્કારો છે ને એ અહીંયા ન રહેવા દે, તો એના માટે આ સાધન લેવું જોઈએ એને.
હા.
એટલે બેનનું કેવું શું છે કે દાખલા તરીકે ગંગા સતીના ભજનમાં એવું આવે કે અધોરિયાને ન કહીએ દિલની વાત, કહીએ ચૂપ.
હા, અધૂરી અને દિલની વાત એટલે હવે અહીંયા ગીતામાં કીધું છે કે તું ઓસામાં બે લાડુનો ઓલો હોય ને મોટો, હાંભળો તમે, હું સમજી ગયો તમારા પ્રસંગ, તો તારું આય આય તારો મોક્ષ છે.
એટલે એ બેનનું એટલે બેન
બ્રહ્મ ઉપદેશ અધિકાર ન કરવો, વૈરાગવાન સિવાય જ્ઞાનનો ઉપદેશ ન કરવો. તમે બોલો યા એનો અર્થ ઈ થાય.
તો વેદનો મંત્ર હમણાં તમે કહેતા હતા કે સાર્વજનિક છે, ભેદભાવ નથી, તો એ શું કહેવાય?
ક્યાં છે ભેદભાવ મને કહો.
કે કયા ભજનને ભેદભાવ રાખ્યો?
ભજનોમાં ક્યાંય ભેદભાવ નથી, બધાને માટે કીધું છે.
હા હા,
બોલો બોલો, મેં ક્યાં કીધું કે ગુપ્ત રાખ્યો છે ક્યાંય? મારું એમ કહેવાનું સંતોએ કોઈ વાત બંધ એને એને બંધ કરી જ નથી, બધું ખુલ્લું રાખ્યું છે.
એટલે હમણાં તમે બાપુજી કહેતા હતા ને કે સંપ્રદાયો ના તે
એમ કીધું છે.
હા હા,
બરોબર, એટલે એ જે એ બધા અધૂરિયા કહેવાય, એમના વાડા થઈ ગયા,
એ મારે નથી કહેવું, એ તમારે અર્થ કરવો એમ કરો, હું એમ નથી કહેતો એ અધૂરિયા છે એમ નથી કહેતો હું.
બરોબર.
મારે તો એમ જ કહેવું છે કે જે આત્માનો બોધ છે.